ઓગણીસો બાવનમાં જ્યારે દેશ લેવલે જનસંઘની સ્થાપના થયા પછી દરેક રાજ્યોમાં જનસંઘની સ્થાપના કરવામાં આવી, એના ભાગરૂપે ગુજરાતમાં પણ જનસંઘની સ્થાપના થઈ. તે વખતે જે પાંચ સાત વડીલો હતા એમાંના એક સૂર્યકાંત આચાર્ય હતા. સ્વર્ગસ્થ માનનીય કેશુભાઈ પટેલ, સ્વર્ગસ્થ માનનીય ચિમનભાઈ શુક્લ, નરસિંહભાઈ પઢિયાર, આ બધા જ લોકોએ ગુજરાતમાં જનસંઘની સ્થાપના કરી. એક ઉજ્જડ જમીનને ખેડીને પાણીનું સિંચન કરીને એ ઉજ્જડ જમીનને આજે જે વાડી દેખાય છે અમારી ભારતીય જનતા પાર્ટીની, એ વાડી પહેલાં ઉજ્જડ ખેતર હતું. એ ખેડવાનું જેણે પરિશ્રમ કર્યો, કંઈ મળવાનું નથી, આપવાનું જ છે, ગુમાવવાનું જ છે, એવા ધ્યેય સાથે જેમણે કામ કર્યું. પૂર્ણ સમયના કાર્યકર્તા તરીકે વકીલાત છોડી અને જુનાગઢથી રાજ્ય લેવલે જેમણે કામ કર્યું, એમની સ્મૃતિમાં આજે સ્મૃતિ પર્વ અર્ધ્ય એ કાર્યક્રમનું આયોજન જુનાગઢમાં બધા શ્રેષ્ઠીજનોએ કર્યું છે. એના ભાગરૂપે હું આજે આવ્યો છું. મને સદભાગ્ય પ્રાપ્ત થયું છે કે મેં સૂર્યકાંતભાઈ આચાર્ય સાથે પણ કામ કર્યું છે અને અત્યારે નવી પેઢી સાથે પણ હું કામ કરું છું. સૂર્યકાંતભાઈ આચાર્યની સમકક્ષ જેમણે જેમણે કામ કર્યું છે એ બધા જ આજે અમારું જે શિખર દેખાય છે એ ઉજળા શિખરના પાયામાં સૂર્યકાંતભાઈ જેવા, નરસિંહભાઈ જેવા, કેશુભાઈ અને ચિમનભાઈ શુક્લ જેવા અનેક આગેવાનો, સેંકડો કાર્યકર્તાઓના કામને કારણે આજે આ લેવલે અમે પહોંચ્યા છીએ. અને એમણે વાવેલું બી, રામ મંદિર બનાવીશું, ત્રણસો સિત્તેર હટાવીશું, એ બાવનમાં લીધેલો સંકલ્પ આજે નરેન્દ્રભાઈ મોદીના હસ્તે સિદ્ધ થાય છે, એનો પણ અમને આનંદ છે. પણ એ આનંદના મૂળમાં સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ અને આગેવાનો છે.
આજે ભૂતનાથ હોલની અંદર સૂર્યકાંતભાઈ આચાર્યને અર્ઘ્ય આપવા માટે એકત્ર થયેલા. આ પ્રસંગે મહેશગીરજી મહારાજ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ બાપુ ચુડાસમા, અન્ય નગરના આગેવાનો બધા ઉપસ્થિત હતા. આ વખતે સૂર્યકાંતભાઈ આચાર્યે સંઘમાંથી લઈને રાજકીય ક્ષેત્રમાં જે નેતૃત્વ કર્યું અને આઝાદી કાળથી જે કામ પદ્ધતિ નરસિંહભાઈ પઢિયારને એમને જે કામગીરી કરી, એમાં પછી યુનિવર્સિટી હોય, કૃષિ યુનિવર્સિટી કે પછી ગુંડાગીરી નાબૂદ માટે સૌરાષ્ટ્રમાં જે સમિતિ રચના કરી હતી, આદિવાસી વિસ્તાર માટે જે કામ કર્યું અને જે વિચારધારાથી એ લોકોએ જુનાગઢને ગૌરવ અપાયું, એની બધી ચર્ચાઓ થઈ. આની પાછળનો ઉદ્દેશ તો એ છે કે નવી પેઢીને ખબર પડે કે કઈ રીતે આ સિંચન કરવામાં આવ્યું હતું જૂની પેઢીએ. ખરેખર તો અઠાવન સત્તાવનસો અઠાવનસો સત્તાવનથી લઈને આ દિવસ સુધીમાં જે નિષ્ઠાથી લોકોએ કામ કર્યું છે રાષ્ટ્રીય વિચારધારાને વરીને, અને એ વ્યક્તિઓના ગુણગાન થાય તો આ પેઢીને આખો ખ્યાલ આવે અને વર્તમાન સમયની જે જવાબદારી છે એ નિષ્ઠા સાથે નવી પેઢી એ સ્વીકારે. સાચી શ્રદ્ધાંજલિ તો એને કહેવાય કે આપણી જે વિરાસતો છે, ગિરનાર છે, અગર તો આપણી પાસે દામોદર કુંડ છે, શિક્ષણ સંસ્થાઓ છે, હેલ્થ સેન્ટરો છે, સામાજિક પ્રશ્ન છે, એ યુવા પેઢી સાથે મળી અને આપણી સનાતન વિચારધારાને વરીને આ કામ કરે અને સમગ્ર રાજ્ય અને રાષ્ટ્રના સીમાડા સુધી પોતાનું વ્યક્તિત્વ ખીલવે, એના માટેના એક આ નમ્ર પ્રયાસ સાથે મળીને કર્યા છે અને આ બધાને યાદ કર્યા અને આ શ્રદ્ધાંજલિ આપી. અને હેમાબેન આચાર્ય જે છે એમણે અણિશુદ્ધ જીવન જે જીવા છે એની વાત, કારણ કે આવી રીતે જે લોકો જીવન જીવા છે એ પ્રશંસનીય છે, પ્રશંસાને પાત્ર છે, પ્રેરક છે. અને જે લોકોએ કામ કર્યું હોય એ એની પીઠ હંમેશાને માટે થાબડવી જોઈએ, એને નેતૃત્વ જે કર્યું છે એની પ્રશંસા થવી જોઈએ. આ વિશે અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં સાથે મળીને આવે. હરિઓમ.